આજે હું તમારા માટે એકદમ યુનિક રેસીપી લઈને આવી છું. તમે ક્યાંય નામ સાંભળ્યું પણ નહીં હોય અને રેસીપી જોઈ પણ નહીં હોય. યુટ્યુબમાં પણ તમને ક્યાંય આ રેસીપી જોવા નહીં મળે. અને ઘરમાં જો દાળ ઢોકળી બધાને ભાવતી હશે તો આ રેસીપી ચોક્કસ ભાવશે અને દાળ ઢોકળી નહીં ભાવતી હોય તો પણ આ રેસીપી ભાવશે એવી રેસીપી છે આ. તો ચાલો શરૂ કરીએ, પણ તે પહેલાં હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો કોબી ઢોકળી બનાવવા માટે આપણે પહેલાં ઢોકળી માટે મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે મેં અહીંયા અડધી કોબી, ત્રણ બાફેલા બટેકા, થોડી કોથમીર અને અડધું લીંબુ લીધું છે. પછી કોબીને મેં એકદમ બારીક કટ કરી લીધી છે અને બટેકાને ખમણીને લીધા છે. બટેકા બાફીને બે ત્રણ કલાક ઠંડા થવા દેવાના છે, પછી જ ઢોકળી માટે ઉપયોગમાં લેવાના, એટલે ઢોકળી એકદમ સરસ બને. હવે તૈયાર કરેલ કોબી અને બટેકાને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. આપણે પહેલાં ઢોકળીનો લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા ઢોકળીના લોટ માટે મેં ઘઉંનો લોટ લીધો છે. રોટલીનો લોટ આપણે જે દાળ ઢોકળીની ઢોકળી બનાવીએ છીએ એ જ રીતે લોટ બાંધવાનો છે, પણ આ લોટ થોડો ઢીલો બાંધવાનો છે. દાળ ઢોકળી જેટલો કઠણ નથી બાંધવાનો, થોડો ઢીલો બાંધવાનો છે. તો અહીંયા મસાલામાં મેં હળદર, મીઠું, ધાણા જીરું, લાલ મરચું, થોડી હિંગ અને તેલનું મોણ નાખીને લોટ બાંધી દીધો છે. લોટને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો ત્યાં સુધીમાં આપણે દાળ બાફવા મૂકી દઈએ. તો હવે અહીંયા હું ચાર જણ માટે કોબી ઢોકળી બનાવી રહી છું. તો આ જ રીતે માપ લેવાનું, એક જણની એક મુઠ્ઠી દાળ લેવાની, કેમ કે ઢોકળીથી પણ દાળ ઘાટી થાય થોડી, એટલે બહુ વધારે પડતી દાળ નહીં લેવાની, નહીંતર ઢોકળી બહુ ઘાટી ઘાટી લાગશે. એટલા માટે આ રીતે જ માપ લેવાનું, એક જણની એક મુઠ્ઠી ઇનફ થઈ જશે. પછી દાળને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈને તેમાં બે ટમેટાં નાખીને મેં બાફવા મૂકી દીધી છે. હવે દાળ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો મસાલો તૈયાર કરી લેવાનો છે. હવે ઢોકળીનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ એકદમ ઓછું લેવાનું છે આ મસાલો બનાવવા માટે, નહીંતર ઢોકળીનો મસાલો ઢીલો થઈ જશે તો ઢોકળી વાળતા નહીં ફાવે એટલા માટે. હવે તેલ ગરમ થાય એટલે તેલમાં વન ફોર્થ ટીસ્પૂન હિંગ અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર નાખીને આપણે જે કોબી કટ કરીને રાખી છે તે પહેલાં વઘારી દેવાની છે. પછી તેમાં એક ટીસ્પૂન લાલ મરચું, મરચાંની તીખાશ તમારે તમારી રીતે બેલેન્સ કરી લેવાની, બે ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, ગરમ મસાલો દાળ શાકનો જ નાખવાનો છે, સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા આ બધા મસાલા હું થોડા ચડિયાતા કરી રહી છું, કેમ કે આપણે જે બટેકા બાફીને રાખેલા છે તે પણ આમાં એડ કરવાના છે એટલા માટે. અને પછી આ બધું મિક્સ કરીને કોબીને હાઈ ફ્લેમ પર એકથી બે મિનિટ માટે સાતળી લેવાની છે. આપણે કોબીમાં જે પાણી હોય તે બાળવાનું છે, એટલા માટે હાઈ ફ્લેમ પર જ સાતળવાની છે. અને કોબીનો ક્રંચ પણ એવો ને એવો રાખવાનો છે, એટલે બહુ ધીમા ગેસ પર નહીં સાતળવાની, ફાસ્ટ ગેસ પર જ એકથી બે મિનિટ માટે સાતળી લેવાની છે.
આ રીતે સાંતળી લીધા પછી કોબીને ઠંડી થવા દેવાની છે. ઠંડી થાય પછી જ આપણે તેમાં બીજા મસાલા એડ કરીશું. હવે કોબી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે દાળને બ્લેન્ડ કરી લઈએ. દાળ અહીંયા બફાઈ ગઈ છે, તો હવે જરૂર પૂરતું પાણી નાખીને દાળને બ્લેન્ડ કરીને થોડીવાર માટે આપણે સાઈડ પર મૂકી દેવાની છે. દાળને આ રીતે બ્લેન્ડ કરીને જ તૈયાર રાખવાની ઢોકળી બનાવતા પહેલાં. હવે દાળને ઢાંકીને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. હમણાં દાળનો ગેસ બંધ જ રાખવાનો છે, ચાલુ નથી કરવાનો. હવે કોબી ઠંડી થઈ ગઈ છે, તો આપણે બટેકા જે મેશ કરીને રાખેલા હતા તે એડ કરી દઈએ. પછી થોડી કોથમીર, દળેલી ખાંડ અને લીંબુ એડ કરવાનું છે. ખાંડ અહીંયા ઓપ્શનલ છે, તમે ન ખાતા હોય તો તમારે નહીં નાખવાની, પણ ઢોકળી થોડી ખાટી મીઠી હોય તો વધારે સરસ લાગે છે. પછી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે આપણે ઢોકળી વાળવાનું ચાલુ કરીએ. હવે ઢોકળીના લોટમાં થોડું તેલ નાખીને લોટને કૂણવી લઈએ અને નાના નાના ગુરણા કરી લેવાના છે પૂરીની સાઇઝના. હું અહીંયા બાર ઢોકળી બનાવવાની છું. એક મેમ્બર માટે ત્રણ ઢોકળી એ રીતે મેં બનાવી છે. અહીંયા પૂરી એકદમ પતલી વણવાની છે. જો બહુ જાડી વણશો તો ઢોકળી ખાવામાં કાચી લાગશે. આ રીતે એકદમ પતલી પૂરી વણવાની. હવે પહેલાં આપણે છ ઢોકળી તૈયાર કરી લેશું. છ ઢોકળી ભરીને તૈયાર થઈ જાય એટલે દાળને ધીમા ગેસ પર ઉકળવા માટે મૂકી દેવાની છે અને દાળ ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે બીજી છ ઢોકળી તૈયાર કરી લેશું. જે રીતે કચોરી વાળીએ તે જ રીતે આ ઢોકળીને વાળીને તૈયાર કરવાની છે અને મસાલો થોડો થોડો ભરવાનો. જો બહુ વધારે મસાલો ભરશો તો ઢોકળી દાળમાં નાખશો ત્યારે ફાટી જશે, એટલે આ રીતે થોડો થોડો મસાલો ભરીને મેં પહેલાં અહીંયા છ ઢોકળી રેડી કરી દીધી છે. અડધી ઢોકળી તૈયાર થઈ ગઈ એટલે મેં દાળમાં થોડું મીઠું અને હળદર નાખીને દાળને ધીમા ગેસ પર ઉકળવા માટે મૂકી દીધી છે. દાળની કન્સિસ્ટન્સી આવી જ રાખવાની છે, કેમ કે હજી ઢોકળી નાખશું એટલે દાળ ઉકળશે અને ઘાટી થશે, એટલે આટલી પતલી જ દાળ રાખવાની. હવે અહીંયા મેં બધી ઢોકળી તૈયાર કરી લીધી છે અને દાળ પણ ઉકળી ગઈ છે, તો ઢોકળીને દાળમાં નાખી દઈએ. હવે હાઈ ફ્લેમ પર ઢોકળીને દસ મિનિટ માટે ઉકળવા દેવાની છે. ઢોકળી ઉકળીને ઉપર ના આવે ત્યાં સુધી આપણે તેને ટચ નથી કરવાની. જો તમે કંઈ પણ અડાડશો ચમચો કે ભાતિયું કંઈ પણ તો ઢોકળી ફાટી જશે, એટલે ઉકળીને ઉપર ન આવે ત્યાં સુધી ઢોકળીને ટચ નથી કરવાની. આ રીતે બધી જ ઢોકળી ઉપર આવી જાય એટલે સ્પેચ્યુલાની મદદથી ધીમે ધીમે ચલાવતા રહેવાનું અને દસ મિનિટ સુધી ઢોકળીને ઉકળવા દેવાની છે. બધી જ ઢોકળી પહેલાં ફૂલી જશે અને પછી થોડી બેસી જશે. ઢોકળી બેસી જાય એટલે સમજવાનું કે ઢોકળી ચડી ગઈ છે. લગભગ દસથી બાર મિનિટ જેવું લાગશે ઢોકળીને ચડતા. અહીંયા ઢોકળી ચડે છે ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ પર તેના માટે વઘાર રેડી કરી લેવાનો છે. તો વઘાર માટે એક પેનમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે તેલમાં રાઈ, જીરું, એક સૂકું લાલ મરચું, તમાલપત્ર, થોડા લીમડાના પાન, અડધા ટમેટાના ઝીણા ઝીણા ટુકડા કરીને લીધા છે મેં, અને આદુ મરચાંની પેસ્ટ નાખીને એક મિનિટ જેવું સાતળી લેવાનું છે. સતળાઈ જાય એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો, ગરમ મસાલો દાળ શાકનો જ વાપરેલો છે, નાખીને પાછું અડધી મિનિટ જેવું સાંતળી લઈએ.
અડધી મિનિટ પછી અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે આ વઘારની અંદર, અને પછી આપણે જે કંઈ મસાલા બાકી છે તે આ પાણીમાં જ કરી લેવાના. પછી આ વઘારમાં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને અડધું લીંબુ નાખી દીધું છે મેં. ખાંડ અહીંયા તમારે જે રીતે ખવાતી હોય તે રીતે નાખવાની, પણ દાળ ઢોકળી અને કોબી ઢોકળી થોડા ખાટા મીઠા હોય તો વધારે ટેસ્ટી લાગે છે, એટલે મેં અહીંયા ખાંડ એડ કરી છે. તમારે ન કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરીને વઘારને થોડી વાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે અહીંયા ઢોકળી ચડી ગઈ છે કે નહીં તે ચેક કરી લઈએ. ઢોકળી ચડી જાય પછી જ વઘાર એડ કરવાનો છે. જો તમે વઘાર પહેલાં એડ કરી દેશો તો લીમડો કે કોઈ પણ વસ્તુ ઢોકળીને ટચ થશે તો ઢોકળી તૂટવાની શક્યતા રહી છે, એટલે પહેલાં વઘાર એડ નહીં કરવાનો, ઢોકળી ચડી જાય પછી જ વઘાર એડ કરવાનો છે. અહીંયા બાર મિનિટ જેવું થયું છે અને હવે બધી ઢોકળી ચડી ગઈ છે. પહેલાં ઢોકળી ફૂલેલી હતી, હવે આ બધી જ ઢોકળી બેસી ગઈ છે, તમને દેખાઈ રહ્યું હશે. અને દાળ પણ ઘાટી થઈ ગઈ છે, મતલબ કે ઢોકળી ચડી ગઈ છે. તો આ સ્ટેજ પર હવે આપણે જે વઘાર કરીને રાખેલો છે તે એડ કરી દઈએ. હવે વઘાર એડ કરી દઈએ અને બધા જ મસાલા આપણે વઘારમાં જ કરી દીધા છે. એ કરવાનું કારણ પણ એ જ છે કે આપણે ઢોકળીમાં વારાફરતી બધા મસાલા કરીએ અને વારે વારે ચલાવ્યા કરીએ તો ઢોકળી તૂટી જાય, એટલે આ રીતે વઘારમાં જ બધા મસાલા એડ કરી દેવાના. ખાંડ, લીંબુ, મરચું કે જે કંઈ નાખવું હોય તે. બસ હવે એક મિનિટ જેવું ઉકાળીને આ સ્ટેજ પર ઢોકળી તમારે દાળ ટેસ્ટ કરી લેવાની અને પછી મીઠું, લીંબુ કે ખાંડ જે કંઈ પણ ઘટતું હોય તે એડ કરી દેવાનું. દાળની કન્સિસ્ટન્સી તમારે આ ટાઈપની રાખવાની. અને જો હજુ જમવાને વાર હોય અને જમતી વખતે તમને ઢોકળી ઘાટી લાગે તો ગરમ પાણી નાખીને થોડી પતલી પણ કરી શકો છો. હવે અહીંયા મેં ટેસ્ટ કરીને બધા મસાલા બેલેન્સ કરી દીધા છે અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા કોબી ઢોકળી. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, મારા ઘરમાં કોબી ઢોકળી કે દાળ ઢોકળી સાથે હું થેપલા સર્વ કરું છું. તમે દાળ ઢોકળી સાથે જે કાંઈ પણ સર્વ કરતા હોય તે કોબી ઢોકળી સાથે કરી શકો છો. અને આ રેસીપી મારા જેઠાણીની છે, જે પોરબંદરના છે, તેની આ વર્ષો જૂની રેસીપી છે. તો જો રેસીપી ગમી હોય તો કમેન્ટમાં વાહ જેઠાણી લખજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી તમને મારી બધી જ નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.